નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આપણા સૌની ચેનલ Learn With Dacks માં. તો વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી મહત્વપૂર્ણ અપડેટ્સ આજે આવી છે આપણી સામે, જ્યાં ખાસ કરીને ધોરણ 10 તથા ધોરણ 12ના જે વિદ્યાર્થીઓ છે બોર્ડ પરીક્ષા આપનાર, તેમના માટે આ વિગતો જાણવી ખૂબ જ જરૂરી છે. જ્યાં આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે ધોરણ 10 તથા ધોરણ 12ના જે વિદ્યાર્થીઓ છે તેમના માટે બોર્ડ પરીક્ષાના ફોર્મ ભરવાની શરૂઆત ક્યારથી હાથ ધરવામાં આવશે તથા લગભગ જાહેર જ થઈ ગયેલી એવી ધોરણ 10 તથા ધોરણ 12ની ગુજરાત બોર્ડની સંભવિત પરીક્ષાની તારીખો, સાથે સાથે જાણીશું આપણે કે કેવું હશે આપણું ગુજરાત બોર્ડનું ફોર્મ અને તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ, કયા કયા પુરાવાની આપણને પડશે જરૂર અને કેટલી ફી આપણે ચૂકવવી પડશે તે બોર્ડ પરીક્ષાના ફોર્મ ભરવા માટે. અને ખૂબ જ મહત્વપૂર્ણ એવો થયેલ પરિવર્તન આપણી ઉત્તરવહીઓના ચેકિંગ બાબતે, એટલે કે આપણી આન્સર શીટના ચેકિંગ બાબતે આ જાણીશું તમામે તમામ વિગતોને ખૂબ જ ડિટેલમાં. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને સંપૂર્ણ સંપૂર્ણ માહિતીનો ખ્યાલ આપને આવી શકે. દોસ્તો, સૌથી પહેલા શરૂઆત કરીએ અહીંયા ગુજરાત બોર્ડની ધોરણ 10 તથા ધોરણ 12ની જે સંભવિત પરીક્ષાની તારીખો છે તે બાબતે. દોસ્તો, પહેલા પણ મેં કીધું હતું અને ફરીથી તમને કહું છું કે આપણી ગુજરાત બોર્ડની, તે પછી ધોરણ 10 હોય કે ધોરણ 12 હોય, તેમની પરીક્ષાઓ 4 મે 2021થી બિલકુલ પણ ચાલુ નથી થવાની. 4 મે 2021થી જે પરીક્ષાઓ ચાલુ થાય છે તે સીબીએસઈ બોર્ડ, એટલે કે Central Board of Secondary Education માટેની છે. આપણી જે ઓફિશિયલી તારીખ છે તેનો નાનકડો સોર્સ અહીંયા આપણને પ્રાપ્ત થયો છે અને આ જે સોર્સ છે તે ખૂબ જ પ્રતિષ્ઠિત એવા સમાચાર પત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે કે અહીંયા આપણી જે પરીક્ષાઓ છે ગુજરાત બોર્ડની તે 10 અથવા 17 મેના રોજથી ચાલુ થઈ શકે છે. એટલે 10 અથવા 17 મે 2021થી ધોરણ 10 તથા ધોરણ 12ની જે પરીક્ષાઓ છે તેની સંભવિત તારીખો અહીંયા આપણે જાહેર કરેલી છે. કદાચ આ તારીખો દ્વારા, આ તારીખોથી આપણી જે એક્ઝામ છે તે એક્ઝામ શરૂ કરવામાં આવે. તે સિવાય દોસ્તો, અહીંયા મેં પહેલા પણ કીધું છે આ બાબત અને આ લોકોએ પણ કીધી છે કે ભાઈ ગુજરાત બોર્ડની જે પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખો છે તે 15મી જાન્યુઆરી 2021 પછી જાહેર કરવામાં આવશે, જેની ઓફિશિયલી તારીખો છે તે ટૂંક સમયમાં જાહેર થઈ જશે. તે સિવાય દોસ્તો, અહીંયા કેટલીક ડિટેલ્સ આપેલી છે તે તમે જાતે વાંચી શકો છો. તો સિમ્પલી વસ્તુ કે ભાઈ 10 અને 17 મે જે છે તે આપણી સંભવિત તારીખો છે બોર્ડ પરીક્ષાની અને 15 જાન્યુઆરી પછી બોર્ડ પરીક્ષાના ફોર્મ ભરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તે સિવાય દોસ્તો, અહીંયા દરેક વિદ્યાર્થીઓને એક હંમેશા ક્વેશ્ચન થતો હોય છે કે ભાઈ આપણા જે ફોર્મ છે બોર્ડ પરીક્ષાના તે વળી કેવા હોય છે. તો ચિંતા ના કરો, અહીંયા તમને એનું પણ હું સેમ્પલ બતાવી દઉં છું અને સાથે સાથે એ પણ તમને જણાવી દઈશ કે ભાઈ તમે કેવી રીતે આ ફોર્મ તમારા મોબાઈલ ફોનની અંદર ડાઉનલોડ કરી શકશો. તો દોસ્તો, આગળ વધીએ આ ફોર્મની માહિતી તરફ, તેની પહેલાં મારી એક નાનકડી અને નમ્ર વિનંતી કે જો આપ અમારી ચેનલ ઉપર નવા છો, ચેનલ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે આવેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આવેલા બેલ આઇકનને પણ ઓન કરી દેજો, કારણ કે આપણી ચેનલ પર તમને આવી જ મહત્વપૂર્ણ અપડેટ્સ મળતી રહે છે.
સાથે સાથે વિડીયોને લાઇક તથા શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણું જે બોર્ડ પરીક્ષાનું ફોર્મ છે તે કંઈક આવી રીતે દેખાય છે. મારી જોડે અહીંયા જે ફોર્મ છે તે છે ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટેનું. દોસ્તો, અહીંયા સૌથી પહેલાં જોઈ શકીએ છીએ કે ભાઈ સ્માઇલ સાથેનો એક પાસપોર્ટ સાઇઝ જે ફોટો હોય તે આપણે અહીંયા લગાડવાનો છે, અટેચ કરવાનો છે. જોડે જોડે આપણી જે સિગ્નેચર છે, આપણી જે સાઇન છે તે આપણે કરવાની છે. આપણું નામ, આપણી જન્મ તારીખ, પ્રવેશ તારીખ, જાતિ, જીઆર નંબર, વાલીનો વ્યવસાય, આધાર કાર્ડ નંબર. આધાર કાર્ડ નંબર પરથી એક વિગત જાણવા મળશે કે અહીંયા આપણને જે ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે તે છે આધાર કાર્ડ. દોસ્તો, તો આધાર કાર્ડ તમારી જોડે ફરજિયાત હોવું જોઈએ બોર્ડ પરીક્ષાના ફોર્મ ભરવા માટે, લગભગ બધાની જોડે હોય પણ છે. તે સિવાય અહીંયા યુઆઈડી કીધું છે. તે સિવાય બીજી ઘણી બધી અહીંયા વિગતો આપેલી છે જે તમે જોઈ શકો છો. અને સાથે સાથે બીજું પણ અહીંયા તમે જોઈ શકો છો કે 14મા નંબરના પોઈન્ટ પછી જે 15મા નંબરનો પોઈન્ટ છે ત્યાંથી બીજી કઈ કઈ વસ્તુઓ વિશે અહીંયા વિગતો છે. બીજું દોસ્તો કે આ ફોર્મ જો તમારે ડાઉનલોડ કરવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે લિંક, તેના દ્વારા તમે આ ફોર્મને કરી શકશો ડાઉનલોડ. ત્યાં તમને કદાચ ધોરણ 10 માટેનું જે ફોર્મ છે તે પણ જોવા મળી જશે. તો લગભગ બે ફોર્મ જે છે તે હું અપલોડ કરવાનો છું, તો બંને ફોર્મ તમે તમારા મોબાઈલ ફોનની અંદર કે પછી કોમ્પ્યુટરની અંદર ડાઉનલોડ કરી શકશો. દોસ્તો, આ તો વાત થઈ ગઈ અહીંયા ફોર્મની. અચ્છા, તે સિવાય દોસ્તો અહીંયા આગળ મેં એક મહત્વપૂર્ણ વાત કીધી હતી કે આ વખતે જે બોર્ડ પરીક્ષાની ઉત્તરવહીઓ છે તેની ચકાસણી બાબતે કેટલાક પરિવર્તન કરવામાં આવ્યા છે, જેમાં એવું કીધું છે કે ગુજરાત બોર્ડની પરીક્ષામાં જે છે તે ઉત્તરવહીઓનું ચેકિંગ કેવું કરવામાં આવશે? તો કે ઓનલાઈન. નોર્મલી શું હોય કે કોઈક શિક્ષક હોય છે તે કોઈક બીજી સ્કૂલમાં જાય છે, ત્યાં જઈને વિદ્યાર્થીઓની જે પણ ઉત્તરવહી એટલે કે આન્સર શીટ હોય છે તેને ચેક કરે છે. તો આ વખતે બોર્ડ જે છે એ ધીરે ધીરે એવો પ્રયાસ કરી રહ્યો છે કે જે શિક્ષકો છે તેઓ ઘરે બેઠા બેઠા ઓનલાઈન જ પેપરની ચકાસણી કરી શકે. પરંતુ આ જે બાબત છે દોસ્તો તે એવા વર્ગમાં લાગુ કરી શકાય છે કે જ્યાં સંખ્યા ઓછી છે. ધારો કે ધોરણ 12 સાયન્સની આપણે વાત કરીએ, વિજ્ઞાન પ્રવાહની, તો ત્યાં વિદ્યાર્થીઓ ઓછા છે, તો ત્યાં ઓનલાઈન ચેકિંગ શક્ય છે. પરંતુ ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ કે જ્યાં વિદ્યાર્થીઓની સંખ્યા ઘણી બધી છે, તો એમાં મને નથી લાગતું કે આ વર્ષે જે છે તે ઓનલાઈન પ્રક્રિયા ચકાસણીની હાથ ધરવામાં આવશે. હા, આવતા વર્ષે કદાચ થઈ શકે, પણ આ વર્ષ માટે મને લાગે છે ત્યાં સુધી ધોરણ 10 તથા ધોરણ 12ના જે વિદ્યાર્થીઓ છે તેમના માટે ઓફલાઈન જ કદાચ પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવશે. તે સિવાય દોસ્તો અહીંયા બીજી મહત્વપૂર્ણ વાત જેની માહિતી ખબર હોવી ખૂબ જ જરૂરી છે કે ભાઈ અમારી જે ધોરણ 10 તથા ધોરણ 12ના વિદ્યાર્થીઓ છે તેમના બોર્ડ પરીક્ષાના ફોર્મ ભરવા માટેની ફીસ કેટલી હશે? તો ચિંતા ના કરો, આપણી જોડે બધે બધી ડિટેલ્સ અહીંયા આવેલી છે. તો અહીંયા સૌથી પહેલા તો વાત કરીએ ડાબી બાજુ આપેલી માહિતી એટલે કે લેફ્ટ હેન્ડ સાઈડ જે માહિતી આપેલી છે તે છે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટેની. તે પછી ઇંગ્લિશ મીડિયમથી હોય કે ગુજરાતી મીડિયમથી, બંને માટે એક સમાન લાગુ પડે છે. દોસ્તો, અહીંયા જે ધોરણ 10ની જાહેર પરીક્ષા અંગેની પરીક્ષા ફી દર્શાવતું પત્રક છે તે તમે જોઈ શકો છો, જેમાં નિયમિત વિદ્યાર્થીઓ, નિયમિત રિપીટર વિદ્યાર્થીઓ, એક વિષય, બે વિષય, ત્રણ વિષય કે વધુ વિષય ધરાવતા હોય તેમના માટેની અલગ અલગ જે ફીસની બાબતો છે તે જાહેર કરેલી છે. તમે તમારી રીતે અહીંયા આને વાંચી શકો છો. તે સિવાય જમણી બાજુ આવી આપણે રાઈટ હેન્ડ સાઈડ, તો અહીંયા ધોરણ 12 સામાન્ય પ્રવાહના જે વિદ્યાર્થીઓ છે તેમના માટેની જે ફી છે અલગ અલગ સ્ટ્રક્ચર પ્રમાણે તે કરેલી છે જાહેર. અને સાથે સાથે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ એટલે સાયન્સ સ્ટ્રીમના વિદ્યાર્થીઓની વાત કરીએ તો તેમના માટે પણ દોસ્તો અહીંયા ફી જે છે તે કરેલી છે જાહેર. તે સિવાય દોસ્તો એક નોંધ અહીંયા આપેલી છે જે ત્રણેય વર્ગોને લાગુ પડે છે, ધોરણ 10, ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહને, કે ઉપરોક્ત તમામ ફીમાંથી વિદ્યાર્થીનીઓ તથા દિવ્યાંગ ઉમેદવારોને સરકારશ્રી દ્વારા પરીક્ષા ફીમાંથી મુક્તિ આપવામાં આવેલ છે. એટલે કે વિદ્યાર્થીનીઓ જે છે, જે ગર્લ્સ છે તેમને તથા જે હેન્ડીકેપ પર્સન હોય છે, દિવ્યાંગ લોકો, તેમને કોઈ પણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. મતલબ કે આપણા જેવા મહાન જે છોકરાઓ છે તેમને ફી ભરવી પડશે, તો તૈયાર રહેજો બસ. તે સિવાય ઉપરોક્ત ફીમાં લેટ ફીનો કોઈ પણ પ્રકારનો સમાવેશ થતો નથી. તો કોઈક સ્કૂલ જો એવું તમને કહે છે કે ભાઈ લેટ ફી તમારે ભરવી પડશે, તો અમારે બિલકુલ પણ માનવાનું નથી. અચ્છા, તે સિવાય દોસ્તો અહીંયા જે ફી અંગે બાબત દર્શાવતું જે પત્રક છે તે પણ તમને પીડીએફ મળી જશે, તો તે પીડીએફ પણ તમે ડાઉનલોડ કરી શકશો. ધોરણ 10, ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ ત્રણેય માટેની પીડીએફ હું મૂકી દઈશ, તો ત્યાંથી તમે આને ડાઉનલોડ કરી દેજો. બસ, તો આ હતી કેટલીક મહત્વપૂર્ણ જાણકારીઓ જે મને લાગ્યું કે યોગ્ય છે તમારી જોડે શેર કરવી. બસ, તો આટલો જ રાખીએ આપણો આજનો વીડિયો, પરંતુ જતા જતા વિડીયોને લાઇક તથા શેર કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં અને ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ અચૂકથી કરી દેજો. તે સિવાય તમારા જો કોઈ પ્રશ્નો છે તો નીચે કમેન્ટ બોક્સમાં મને જણાવજો અને હું રિપ્લાય લગભગ લગભગ દરેકના આપું છું. બસ દોસ્તો, મળીએ જલ્દી જ એક નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી thank you so much. જય હિન્દ, વંદે માતરમ.